શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ પૌષ માસની અમાવસ્યા વિશે, એટલે કે મૌની અમાવસ્યા. મૌની અમાવસ્યા ક્યારે છે? અઠ્યાવીસ તારીખે છે કે ઓગણત્રીસ તારીખે? એની પૂજા વિધિ શું છે? એનો મહિમા શું છે? મૌની અમાવસ્યાના દિવસે શેનું દાન કરવું જોઈએ? આ બધા વિશે આપણે આજે વાત કરવાના છીએ. અને એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભનો સંયોગ પણ મૌની અમાવસ્યા પર બની રહ્યો છે, તો તેના વિશે પણ વાત કરીશું. મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં મૌની અમાવસ્યાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે લોકો મૌન વ્રત રાખે છે અને સ્નાન અને ધ્યાન કરે છે. માઘ માસમાં આવતી અમાવસને મૌની અમાવસ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિએ આ દિવસે મૌન રહેવું જોઈએ અને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. એવું કહેવાય છે કે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી બધા પાપ ધોવાઈ જાય છે. પણ મિત્રો, એ સાચું નથી. પાપ ધોવાતા નથી, પરંતુ પાપની જે મનોવૃત્તિ આપણા હૃદયમાં છે તે નષ્ટ થઈ જાય છે અને પવિત્રતા આપણા મનમાં ઉદ્ભવે છે. બાકી કર્મનું ફળ તો બધાને ભોગવવું જ પડે છે. આ માસ સૂર્યદેવને સમર્પિત છે, તેથી સૂર્યદેવની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તલનો ઉપયોગ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તલનું દાન કરવું, પાણીમાં તલ નાખીને સ્નાન કરવું પણ શુભ માનવામાં આવે છે. પુરાણોમાં એવું કહેવાય છે કે ઋષિ મુનિનો જન્મ આ દિવસે થયો હતો, તેથી મૌની શબ્દની ઉત્પત્તિ મુનિ શબ્દ પરથી થઈ હોવાનું માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગાનું પાણી અમૃત બની જાય છે અને દેવતાઓ ગંગાના જળમાં નિવાસ કરે છે. શાસ્ત્રો અનુસાર મનના દેવ ચંદ્રદેવ છે. અમાસના દિવસે ચંદ્રના દર્શન થતા નથી, તેથી મૌની અમાવસના દિવસે મૌન પાળવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પણ મૌની અમાવસ્યાને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. ચંદ્ર અને સૂર્ય બંને ગ્રહોની ઉર્જાના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધી જાય છે.
જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને પિતા અને ધર્મના કારક માનવામાં આવે છે. તેથી જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાવસ્યા ઉજવવામાં આવે છે. આ જ કારણે આ દિવસે દાન કરવાથી અનેક ગણો ફાયદો થાય છે. હવે આપણે જાણીશું મૌની અમાવસ્યાના મુહૂર્ત વિશે. મૌની અમાવસ્યાની તિથિનો પ્રારંભ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત વાગ્યે પ્રારંભ થાય છે અને પૂર્ણ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યે થાય છે. અને બ્રહ્મા મુહૂર્તનો ટાઈમ સવારે પાંચ વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીનો રહેશે. તો જોવા જઈએ તો મૌની અમાવસ્યા ઓગણત્રીસ તારીખ બુધવારના રોજ છે. હવે આપણે જાણીશું મૌની અમાસનું વ્રત અને પૂજા વિધિ. સવારે સ્નાન કર્યા પછી સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો. પાણીમાં કાળા તલ, ફૂલ, લાલ ચંદન મિક્સ કરીને જળ ચડાવવું જોઈએ. આ પછી પિતૃઓને જળથી તર્પણ કરો. પૂર્વજોને પાણીથી તૃપ્ત કરવા જોઈએ. આનાથી તેમને સુખ અને શાંતિ મળે છે. હવે તમે ભગવાન વિષ્ણુની પૂજા કરો. તેમને પીળા ફૂલ, પંચામૃત, તુલસીના પાન, વસ્ત્ર, અક્ષત, હળદર, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પણ કરો. આ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ, વિષ્ણુ ચાલીસા અને મૌની અમાવસના વ્રતનો પાઠ કરો. તેનાથી તમારા દુઃખ દૂર થશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. આ દિવસે પિતૃસ્ત્રોતનો પાઠ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે તમે ગુરુ પુરાણ સાંભળી શકો છો. હવે આપણે મૌની અમાવસ્યાની વ્રત કથા વિશે વાત કરીશું. મૌની અમાવસ્યાની કથા સંબંધિત પ્રચલિત કથા અનુસાર પ્રાચીન સમયમાં કાંચીપુરમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. બંને પતિ પત્ની ધાર્મિક વૃત્તિના હતા અને તેમનું ઘર ધાર્મિક રીતે ઉપાર્જન કરી ચલાવતા હતા. પતિનું નામ દેવસ્વામી અને પત્નીનું નામ ધનવતી હતું. તેમને સાત પુત્રો અને એકમાત્ર પુત્રી હતી, જેનું નામ ગુણવતી હતું. જ્યારે ગુણવતી મોટી થઈ ત્યારે ધનવતીએ દેવસ્વામીને કહ્યું કે હવે તેની પુત્રીના લગ્ન કરવા માટે વર શોધવો જોઈએ. બ્રાહ્મણે તેના નાના પુત્રને બહેન ગુણવતીની કુંડળી આપી અને તેને કોઈ જ્યોતિષ દ્વારા તેની કુંડળી જોવાનું કહ્યું, જેથી ગુણવતીના લગ્નની વાત આગળ વધી શકે.
જ્યોતિષને છોકરીની કુંડળી બતાવી. તેણે કહ્યું કે છોકરીના લગ્ન થતાં જ તે વિધવા થઈ જશે. જ્યારે બ્રાહ્મણ પરિવારને આ કુંડળી વિશે ખબર પડી તો તેઓ ખૂબ જ દુઃખી થયા અને તેનો ઉપાય પૂછવા લાગ્યા. ત્યારે જ્યોતિષે કહ્યું, હે બ્રાહ્મણ, સિંહલદ્વીપમાં સોમા ધોબણ નામની એક ભક્ત સ્ત્રી રહે છે. જો છોકરીના લગ્ન પહેલા સોમા તમારા ઘરે આવીને પૂજા કરે અને આશીર્વાદ આપે તો આ દોષ દૂર થઈ શકે છે. બ્રાહ્મણે તેની પુત્રી ગુણવતીને તેના સૌથી નાના પુત્ર સાથે સિંહલદ્વીપ મોકલી. બંને ભાઈ બહેન સમુદ્ર કિનારે પહોંચ્યા અને તેને પાર કરવાનો વિચાર કરવા લાગ્યા. જ્યારે સમુદ્ર પાર કરવાનો કોઈ રસ્તો ન મળ્યો ત્યારે ભૂખ્યા અને તરસ્યા બંને પીપળાના ઝાડ નીચે આરામ કરવા બેઠા. ગીધનો એક પરિવાર ઝાડ પર માળામાં રહેતો હતો. તે સમયે માળામાં માત્ર ગીધના બચ્ચા હતા. તેઓ સવારથી ભાઈ બહેનની વાતચીત અને ગતિવિધિઓ જોતા હતા. સાંજે જ્યારે ગીધની માતા બચ્ચાઓ માટે ખોરાક લઈને માળામાં આવી ત્યારે બચ્ચાઓએ માતાને ઝાડ નીચે રહેલા ભાઈ અને બહેનની વાત કહી. તેમની વાત સાંભળીને ગીધની માતાને બંને ભાઈઓ અને બહેન પર દયા આવી. બાળકોની સલાહ પર તેણે કહ્યું, હવે ચિંતા કરશો નહીં, હું તેમને સમુદ્ર પાર કરવામાં મદદ કરીશ. બાળકોએ તેની માતાની વાત સાંભળી અને ખુશીથી ભોજન લીધું. બાળકોને ખવડાવ્યા બાદ ગીધની માતા બંને ભાઈ બહેનો પાસે આવ્યા અને કહ્યું, મને તારી તમારી સમસ્યાની જાણ થઈ છે. ચિંતા કરશો નહીં, હું તમારી સમસ્યા હલ કરીશ અને તમને સોમાધોબણ પાસે લઈ જઈશ. ગીધની વાત સાંભળીને બંને ભાઈ બહેન ખુશ થઈ ગયા અને તેઓએ જંગલમાં હાજર કંદના મૂળ ખાઈને રાત વિતાવી. સવાર પડતા જ ગીધ બંને ભાઈ બહેનોને સમુદ્ર પાર કરીને સિંહલદ્વીપમાં સોમાધોબણના ઘરે લઈ ગયા. ગુણવતી સોમાધોબણના ઘર પાસે છુપાઈને રહેવા લાગી. દરરોજ સૂર્યોદય પહેલા ગુણવતી સોમાને ઘરે જાતી અને ઘરની સફાઈ કરતી. એક દિવસ સોમાએ તેની વહુને પૂછ્યું કે દરરોજ સવારે આપણા ઘરની સફાઈ કોણ કરે છે? પુત્રવધુએ વખાણના લોભમાં કહ્યું કે આ કામ અમારા સિવાય બીજું કોણ કરે? પણ સોમાએ તેની પુત્રવધુની વાત માની નહીં અને તે આખી રાત જાગતી રહી કે દરરોજ સૂર્યોદય પહેલા ઘરે આવનાર કોણ છે? સોમાએ જોયું કે એક છોકરી તેના આંગણામાં આવી અને આંગણામાં વાળવા લાગી. સોમા ગુણવતી પાસે આવી અને તેણીને પૂછ્યું કે તું કોણ છે અને શા માટે દરરોજ મારા આંગણાને વાળી દે છે?
ત્યારે ગુણવતીએ પોતાની આખી વાત સોમાને કહી સંભળાવી. ગુણવતીની વાત સાંભળીને સોમાએ કહ્યું, હું તારા લગ્નમાં તારા ઘરે જરૂર આવીશ. સોમાએ બ્રાહ્મણના ઘરે આવીને પૂજા અર્ચના કરી, પરંતુ વિધાતાના લેખને કોણ ટાળી શકે છે? ગુણવતીના લગ્ન થતાં જ તેના પતિનું અવસાન થયું. પછી સોમા ધોબણે તેના તમામ ગુણો ગુણવતીને દાનમાં આપી દીધા. સોમાના ગુણને લીધે ગુણવતીનો પતિ પાછો જીવિત થઈ ગયો, પરંતુ પુણ્યના અભાવે સોમાના પતિ અને પુત્રનું અવસાન થયું. પરંતુ ઘરેથી નીકળતા પહેલા જ સોમાએ તેની પુત્રવધૂને કહ્યું હતું કે મારા પતિ અને પુત્રને મારા પાછા ફરતા પહેલા કંઈ થઈ જાય તો તેમના મૃતદેહને સંભાળીને રાખજો. પુત્રવધૂએ તેમની સાસુના આદેશનું પાલન કર્યું અને બંનેના મૃતદેહોને ધ્યાનપૂર્વક સંભાળીને રાખ્યા. બીજી તરફ સિંહલદીપ પરત ફરતી વખતે સોમાએ પીપળાના ઝાડની છાયામાં ભગવાન વિષ્ણુની પૂજા કરી અને પીપળાની એકસો આઠ વાર પરિક્રમા કરી. આ પુણ્યથી સોમા ઘરે પરત ફરતા જ તેના પતિ અને પુત્રો જીવિત થઈ ગયા. તેથી મૌની અમાવસનું વ્રત રાખનાર ભક્તોએ આ કથા સાંભળીને એકસો આઠ વાર પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ. હવે આપણે જાણીશું કુંભ મેળામાં મૌની અમાવસ્યાનું મહત્વ શું છે. મહાકુંભનું પ્રથમ અમૃત સ્નાન ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિના રોજ થયું હતું. આ પછી મહાકુંભનું બીજું અમૃત સ્નાન મૌની અમાવસ્યા પર છે. તેથી મૌની અમાવસ્યાનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. અમૃત સ્નાન કરવું અત્યંત લાભકારી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાકુંભના અમૃત સ્નાન સમયે ગંગા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમયે જે વ્યક્તિ ગંગા અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યામાં કુંભ મેળામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટવાની શક્યતા છે. આમ કુંભ મેળો અને મૌની અમાવસ્યા એક સાથે આવતા હોવાથી આ વખતાની મૌની અમાવસ્યાનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે મહાકુંભનું છેલ્લું અમૃત સ્નાન વસંત પંચમીના રોજ થશે. આ વર્ષે પંચમીની તિથિ બે ફેબ્રુઆરી સવારે નવ વાગ્યાને ચૌદ મિનિટથી શરૂ થશે અને ત્રણ ફેબ્રુઆરીના રોજ સવારે છ વાગ્યાને બાવન મિનિટ સુધી ચાલશે. હવે આપણે જાણીશું કે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે મૌની અમાસ પર કયા કાર્યો કરવા જોઈએ. પેલું છે મંત્ર જાપ. તમે મહાકુંભમાં ડૂબકી લગાવવા જવાના છો તો સ્નાન દરમિયાન પિતૃઓનું સ્મરણ કરતા સૂર્યદેવને જલ ચડાવો. આ સાથે ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો. ઓછામાં ઓછા અગિયાર વાર જાપ કરો. આ ઉપાય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને સાથે સાથે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જીવનમાં નાની મોટી તકલીફોથી તમે કંટાળી ગયા છો તો આ ઉપાય જરૂરથી કરજો. બીજું છે અન્ન, વસ્ત્ર અને દાનનું મહત્વ. મૌની અમાવસના દિવસે અન્ન, વસ્ત્ર તેમજ બીજી જરૂરિયાતમંદ વસ્તુઓનું દાન કરો. આ સિવાય પશુ અને પક્ષીઓને દાણા નાખો તો તે શુભ માનવામાં આવે છે. આ ઉપાય પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવામાં સહાયક બને છે. મૌની અમાવસના દિવસે તમે પણ ભૂલ્યા વગર આ ઉપાય કરી શકો છો. ત્રીજું છે પિતૃસ્ત્રોત અને દીપદાન. આ દિવસે પિતૃઓના નિમિત્તે દીવો પ્રગટાવો અને પિતૃકવચ, પિતૃસુક્તમ અને પિતૃસ્ત્રોતનો પાઠ કરવો, જે ખૂબ લાભકારી માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આના પરિણામે તમારા પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. તો મિત્રો, આ હતા પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટેના ત્રણ ઉપાયો. તમે જો કુંભ મેળામાં સામેલ થઈ શકો તેમ નથી તો ઘરે પણ સરળ ઉપાય કરી શકો છો. આ માટે ઘરની દક્ષિણ દિશામાં ચોમુખી દીવો પ્રગટાવો. આ સાધારણ ઉપાય પણ પિતૃઓની કૃપા મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વાત કરી મૌની અમાવસ્યાની પૂજા વિધિ, મહિમા, ઉપાય અને એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલા મહાકુંભમાં મૌની અમાવસ્યાનું મહત્વ વિશે. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.